હે આજે પોકરણ ગઢથી રાજા અજમલ સાલિયા રે.
ચાલિયા દ્વારકા મોદાર, પોકરણ ગઢથી રાજા અજમલ ચાલિયા રે.
એક પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાય નો પૂજારી.
આજે પોકરણ ગઢથી રાજા અજમલ આવી રે.
હે આજે પોકરણ ગઢથી રાજા અજમલ આવ્યા રે.
આવ્યા દ્વારકા મોદાર, પોકરણ ગઢથી રાજા અજમલ આવી રે. અરે પૂજારી મહારાજ,
એટલે કોણ છે અત્યારે?
એ હું અજમલ રાજા.
એ અજમેરો ફજમલ જાઓ, સવારે આવજો.
અરે દ્વાર કારે ખુલશે?
એ વેલા ચાર વાગે ખુલે ભાઈ.
તો આ તો સવારના સાડા સાત વાગી ગયા.
સવારના સાડા આઠ વાગી ગયા. એટલે હા હા બોલ ભાઈ, શું કામ છે?
હા પૂજારી મહારાજ, મારે દ્વારકાધીશને થાળ જમાડવો છે.
હા, થાળ જમાડવો છે? એમાં થોડી ના પાડો, એટલે તમને પ્રેમથી જમાડી લે.
અરે જમવા આવો બાના જાયા, પડી હાલ તોય ઘેરે ન આયા.
તાળી પાડો ભાઈ બધા. હરે જમવા આવો જશોમાના જાયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે પ્રભુ, આવી શું રાખો છો માયા, પડી હાલ તોય ઘેરે ન આયા.
હરે પ્રભુ આવી શું રાખો છો માયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
એ વળી તમારી
હે વળી તમારી ટેવ,
રોજ ભાવે વળી છે,
હે રોજ ભાવે વળી સેવ.
ઘેરે ન આયા.
હરે કાલી કાશી કોળી ના ધરાયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
એમ તો રાજા દૂધ પાક,
હે મેં તો રાજા દૂધ પાક,
એ ભાત ભાત ના
હે ભાત ભાત નાસ ચાક.
ઘેરે ન આયા.
હરે પૂરી મોળીને પાપડ તળાયા, પડી હાજ તોય ઘેરે નો આવ્યા. હર જમા આવો જશો માના જાય, હે મુકી મનની મેડાળ. હરે મેં તો ભાવતણા ભજીયા તળાયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા. હર જમા આવો જશો માના જાયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
નાથ
કરના બાલ
દર્શન તોને
ને ડાળ.
આજ તોય ઘેરે
હર તારા ભક્તો ના મન હરખાણા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા. હર જમા આવો જશો માના જાયા, પડી હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે પ્રભુ, તમારો ભક્ત અજમલ તમને થાળ જમાડે છે. મારા નાથ, તમે મારો થાળ જમી લો. અરે પ્રભુ, સતીએ તમારા માટે સવા શેર ઘીના પાંચ લાડુ બનાવી આપ્યા છે, તમે મારો થાળ આરોગો. અરે પ્રભુ, થાળ ન જમો તો તમારા શરણ લાંબા કરો, તમારા શરણ જોઈ હું શરણામત લઉં. અરે પ્રભુ, અરે દ્વારકાધીશ, તમારો ભક્ત અજમલ ક્યારનો તમારી સામે કાલાવાલા કરી રહ્યો છે. તમે નથી થાળ જમતા કે નથી શરણ લાંબા કરતા. અરે પ્રભુ, તમે મારો થાળ જમો.
અરે તારો સત્યનાશ જાય, શું કર્યું?
અરે પૂજારી મહારાજ, મારે તો થાળ જમે એવા ભગવાનની જરૂર છે.
હ અરે તારે પેલા કેવું જવાનું થાળ તમે ભગવાનની જરૂર છે. આ તો મૂર્તિ ખંડક કરી નાખ્યા, લાડવા બધા વેરણ શરણ કરી નાખ્યા. તારે સાસા ભગવાનનું દર્શન કરવા
મારે હાથા ભગવાનના દર્શન કરવા છે.
હાલ તને અહીંથી દેખાડો. હાલ અહીંયા ભોય ભગત આવી ગયા, નરસિંહ મહેતા, પીપા ભગત ને બધા જો આ રસ્તે મેઘલા લે દરિયા માર ધુપકો.
આજે પાપી રે પૂજારીએ મુજને સમુદર
એ આજે પાપી રે પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો.
ડૂબવા લાગ્યો પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો.
એ ડૂબવા લાગ્યા ડોબા ડોબ પાપી રે પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો.
આજે ઘોડાની લાલચે મુજને સમુદ્ર ફેંક્યો.
હે આજે ઘોડાની લાલ છે રે મુજને સમુદ્ર ફેંક્યો.
પાપી પૂજારીએ મુજને સમુદ્ર ફેંક્યો.
એ ડૂબવા લાગ્યા ડોબા ડોબ લાડોની લાલ છે રે મુજને સમુદ્ર ફેંક્યો.
અરે પ્રભુ, પાપી પૂજારીએ તમારા ભક્ત અજમલને સમુદ્રમાં ફેંકી દીધો છે. તમારો ભક્ત અજમલ સમુદ્ર વલોવી વલોવી હાવ થાકી ગયો છે. અરે મારા નાથ, તમે મારી વારે આવજો. જો તમે મારી વારે નહીં આવો તો તમારા ભક્ત અજમલના પ્રાણ હમણાં જ દરિયામાં નીકળી જાહે.
અરે પાપી પૂંજારીએ મારા ભક્ત અજમલને સમુદ્રમાં ફેંકી દીધો છે. અત્યારે મારો ભક્ત સમુદ્ર વલોવી વલોવી અને હાવ થાકી ગયો છે. તો સાલ મારા ભક્તને બસાવવા માટે સમુદ્રની અંદર હોનાની દ્વારકા રસાવું અને મારા ભક્તને બસાવી લઉં અને મારો રાજમહેલનો માર્ગ બતાડવા માટે બે પાદરની પણ હારી મેકલું. અરે ધન્ય છે અજમલ રાજા તમારી ભક્તિને. અરે મારનાર કરતા તારનાર ઘણો મોટો છે. ધન્ય છે અજમલ રાજા તમને.
તમને કેમ લાગી વાર ઘેરે રે જાશું તો પરણ મારો પોસાશે રે.
એ આજે કાંતા રે બોલાવે શાંતા આવજે રે.
આજે કાંતા રે બોલાવે શાંતા આવજે રે.
એ આવજે બેની સરોવરિયા પાય, કાંતા બોલાવે શાંતા આવજે રે.
આજે કાંતા બોલાવે શાંતા આવી રે.
પડ્યા મારે ના કામ કાંતા બોલાવે કાંતા આવી. અરે બેન, અત્યારે એમને શા માટે બોલાવે?
પણ આ વરી આવે તે વાત કરું ને બેન,
બોલ ને ભાઈ.
કેમ ભૂકાઈ ગઈ?
હું કાંઈ જાઉં તાર પટેલે કવડો મોટો તબેલો કર્યો.
કેમ? લે, એ તો સારું કેવાય બેન.
રોજ ડેરી ભરી આવે, મારે નકરા પોદળા ચડવા.
પણ કારે સોરાયા દોવા જઈ પી જાય દૂધ.
એ હામાં ઊભા હોય, મારા હારા મારા હાવું બે લાવો વહુ લાવો એ કરે.
તે તાર ઘરવાળો પાડો નથી બનતો ને?
કોણ મારે કરવા? એ આમ તો પાડા જેવો જ છે, તો બાર મહિના પાડા જેવો છે.
હા, એવું છે. તે પણ વાર કેમ લાગી એટલી બધી?
વાર તો લાગે છે ને બેન, મારે મારે હા હું કાંક હારા કાંક વાયદા કરી કે નવરી થવા દેતી આવું ને તો એ હું કામ મને બોલે કેતો
એવું છે. અરે બેન, મારે તો કેટલાય દુઃખના ડુંગર પીડ્યા બેન.
તાર આમ મોટી પાડા જેવી થઈ કે તું પાછી ડુંગરા ડુંગર પડ્યા.
એમાં એવું છે ને, મારે હાહુ મને પાણી ભરવા મોકલી.
હા, તે હારું કર્યું, એમાં હું આવે?
તે તને કહું, ઓલી શીસણ હતું ને, તે ઘોડિયાની દોરી કરી કરીને થોડી થોડી તોડી તોડી હાવ શીસણ બેન ટૂંકું કરી નાખ્યું.
હા, એવું કર્યું પછી?
તો એ પાણી ભરવા આવા કુવા ઊંડા છે, શીસણ ટૂંકા કેમ કરીને પાણી ભરવા?
અરે બેન, એમાં તું શું મુંજાય? એમાં તાર પટેલ મોટા દોરડા દોરડા લાટ ભેગા કર્યા લેતી આવી તો.
હે, સોરવા નથી જતા ને?
ના ના, અલગમાં કામ કરે એમ તો કારક કારક
હે, તે લાવી કે નહીં તું?
આપણે બે બેન પાણી પાણીનો હાથો કરીને પાણી પછી ભરી દઈએ.
હાલ.
પાણી જાતા રે બેની અમે તળાવના રે.
હે પાણી જાતા રે બેની અમે તળાવ ના રે લોલા. હે પાયે લીલા પટો પગ ભેડા મારા નંદવાણ રે. હે સોરે બેઠા રે બેની મારા સસરા રે લોલા. હે કેમ કરી ઘરડે જાઉં બેડા મારા નંદવાણ રે. હે લાંબા તાણી રે બેની મારા ઘોંઘાટા રે લોલ. હે હળવી હળવી જાઉ બેડા મારા નંદવાણ રે. હે પાણી ગયા તારે બેની અમે તળાવ ના રે લોલ. હે પાળેલી લપટો પગ બેડા મારા નંદવાણ રે. હે ડેલીઓમાં બેઠા રે બેની મારા જેઠો રે લોલ. હે કેમ કરી ડેલીઓમાં જાવ બેડા મારા નંદવાણ રે. હે લાંબા તાણી રે બેની મારા ઘૂંઘટા રે લોલ. હળવી હળવી જાવ બેડા મારા નંદવાણ રે. હે હળવી હળવી જાવ બેડા મારા નંદવાણ રે. હે પાણી ગયા તારે બેની અમે તળાવ ના રે લોલ. હે પાળેલી લપટો પગ બેડા મારા નંદવાણ રે. હે ઓરડામાં બેઠા રે બેની મારા પરણ્યા રે લોલ. હે કેમ કરી ઓરડામાં જાવ બેડા મારા નંદવાણ રે. ગાના માલતી માલતી જાવ બેડા મારા નંદવાણ રે. હે માલતી માલતી જાવ બેડા મારા નંદવાણ રે. હે પાણી ગયા તારે બેની અમે તળાવ ના રે લોલ.